વેપારી પાસેથી ઉધારમાં કાપડ લઈને એક પોઈન્ટ બત્રીસ કરોડ રૂપિયાનો ચૂનો ચોપડનાર મુંબઈના ઠગ વેપારી મેહુલ જોગાણીને Surat ઇકો સેલ સોમવારે મુંબઈ મીરા રોડ પર એ આર ઇન હોટલમાંથી ઝડપી લીધો છે. આરોપી છેલ્લા પાંચ મહિનાથી ફરાર હોય. આરોપીએ ચીટિંગના રૂપિયાથી મુંબઈમાં ફ્લેટ પણ ખરીદી લીધો છે.
એકતાલીસ વર્ષીય આરોપી મેહુલ પ્રવીણ જોગાણી મુંબઈના મીરા રોડની અલગ અલગ હોટલમાં રહેતો હોય અને આરોપીએ છેલ્લા ચાર દિવસનું હોટલનું સાત હજાર આઠસો રૂપિયા ભાડું ચૂકવ્યું નહોતું. આરોપીએ વેપારીઓ પાસેથી કાપડ લઈ બારોબાર વેચી મુંબઈ મીરા રોડ પર ઓસવાલ ઓર્ચિડ બિલ્ડિંગમાં જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં છપ્પન લાખનો ફ્લેટ પણ ખરીદ્યો હતો. વાયદા પ્રમાણે તે રૂપિયા ચૂકવતો હોય, જેથી વેપારીઓ તેના પર વિશ્વાસ મૂકી કાપડનો માલ આપતા હતા. તેણે ખોટી પેઢીઓ ઊભી કરી આઠ વેપારીઓ પાસેથી એક પોઈન્ટ બત્રીસ કરોડનો માલ ઉધારમાં લઈ બાદમાં હાથ ઊંચા કરી દીધા. ગઠિયા વેપારી આ રીતે ડેલી નાઇટમાં ડાન્સ બારમાં યુવતીઓ સાથે મોજ શોખ કરી લાખોની રકમ ઉડાવતો. ઓસવાલ ઓર્ચિડ બિલ્ડિંગનો ફ્લેટ પણ તેણે ગીરવે મૂકી દસ લાખની રકમ એક મુસ્લિમ પાસેથી લીધી છે. બે પત્નીઓ છે જે તેને છોડીને જતી રહી છે. આવા ધંધાને કારણે મેહુલને પિતાએ પણ ઘરમાંથી કાઢી મૂક્યો છે. મેહુલની સામે ચીટિંગના સલાબતપુરામાં બે અને પાંડેસરા પોલીસના એક ગુનો દાખલ થઈ ચૂક્યો છે. વીસથી વધુ ગર્લફ્રેન્ડ ગોવા ફરવા લઈ જતો હોય, ત્યારે પોલીસ જણાવે છે કે મેહુલના મુંબઈમાં અલગ અલગ ડાન્સ બારમાં વીસથી પચીસ જેટલી તો ગર્લફ્રેન્ડ્સ છે, જેની પાછળ લાખોની રકમ ઉડાવે છે. ખાસ કરી તે ગર્લફ્રેન્ડ્સને મુંબઈ અને ગોવા ફરવા લઈ જતો હોય. Bureau report, Channel Eye Witness, Surat.